ગુજરાત રાજ્યમાં આજે માનનીય શ્રી કનુભાઈ દેસાઈએ જે બજેટ રજૂ કર્યું છે તે બજેટ અત્યાર સુધીમાં રજૂ થયેલા તમામ બજેટોમાં સૌથી મોટામાં મોટું બજેટ છે ત્રણ લાખ બત્રીસ હજાર ને ચારસો ને પાસાઠ કરોડ રૂપિયાનું આ બજેટ એ બહુ જ

શિક્ષણ પાછળ ખર્ચ કરશે એવું માન્ય કનુભાઈ જાહેર કર્યું છે કરીને જે રાષ્ટ્રની અંદર ઉદ્યોગોનું પ્રમાણ વધુ હોય એગ્રીકલ્ચરનું પ્રમાણ વધુ હોય એ રાષ્ટ્રની આવક પણ વધવાની છે એ દ્રષ્ટિએ ઉદ્યોગોને ઉત્તેજન આપવા માટે થઈને પણ કેન્દ્ર સરકારે જેમ ગઈ ગયા દિવસે જે ઉદ્યોગો ઉપરનો ટેક્સ હતો એમાં ઘટાડીને બાવીસ કર્યો એમ ગુજરાત રાજ્યની અંદર પણ ઉદ્યોગોનો વિકાસ થાય એના માટે થઈને ખૂબ જ બજેટની ફાળવણી કરવામાં આવી છે ગુજરાત રાજ્યની અંદર કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહી એના માટે જે નાણાંનો અભાવ પડતો હતો એ નાણાંનો અભાવ હવે પડવાનો નથી ગ્રહ વિભાગની અંદર પણ સર્વશ્રેષ્ઠ રીતે કહીએ એવી કામગીરી બજાવી શકે એવું પૂરતું બજેટ એ ફાળવવાની અંદર આવેલ છે ગ્રહ વિભાગ દ્વારા ગરીબ વર્ગના લોકોને પોતાનું મકાન મળે એના માટે થઈને પણ પૈસા ફાળવણી કરવામાં આવેલ છે અને સહકારી પ્રવૃત્તિને ઉત્તેજન આપવા માટે થઈ અને આ બજેટની અંદર ફાળવણી કરવામાં આવી છે આપણે ખેતી વિષયક જોઈએ તો આ રાજ્યનો ખેડૂત વિચારો અને બાપડો ન રહે અને સમૃદ્ધિમય પોતાનું જીવન જીવી શકે અને એગ્રીકલ્ચર ઉત્પાદનમાં વૃદ્ધિ થાય એ દ્રષ્ટિએ પાણીની ઉપલબ્ધતા પ્રાપ્ત કરવા માટે થઈને વધુમાં વધુ સગવડતા મળે એના માટે થઈને બજેટની અંદર પૂરતી જોગવાઈ કરવામાં આવેલ છે પીવાના પાણીની દ્રષ્ટિએ પણ તમામ ગ્રામ્ય વિસ્તારને સ્વચ્છ પાણી મળી રહે એના માટે થઈને વિવિધ ક્ષેત્રની અંદર ફિલ્ટર પ્લાન્ટો દ્વારા ગ્રામ્ય વિસ્તારને પણ ફિલ્ટર વોટર મળે એના માટે થઈને આયોજન કરવામાં આવેલ છે તો આ બજેટની અંદર કોઈ પણ ક્ષેત્ર એવું નથી કે જેની અંદર પૈસાનો અભાવ રહે સંપૂર્ણપણે વિકાસની દ્રષ્ટિથી રાજ્ય સરકારે કેન્દ્ર સરકારને અનુસાર જે જે નીતિઓ છે એ તમામ નીતિઓનું અનુકરણ કરી અને એક ક્ષેત્રની અંદર વિકાસ કરવા માટે થઈને માનનીય શ્રી કનુભાઈ દેસાઈએ આ બજેટની અંદર સંપૂર્ણ રીતે વ્યવસ્થા કરેલ છે હંમેશા આપણે જોઈ છીએ કે ગામડામાં રહેતો માણસ એ અત્યારે એજ્યુકેશન પ્રાપ્ત કરે છે અને એજ્યુકેશન પ્રાપ્ત કરેલો માણસ એ ગામડામાં રહેવા નથી માંગતો એ શહેરમાં આવવા માગે છે એટલે ગુજરાત રાજ્યની અંદર આઠ જે મ્યુનિસિપાલિટી હતી એને આઠ મ્યુનિસિપાલિટીને કોર્પોરેશનમાં પરિવર્તન કરવા માટે થઈને જાહેરાત કરેલ છે આપણે જોઈએ તો વઢવાણ છે સુરેન્દ્રનગર છે ગાંધીધામ છે મોરબી છે એ સૌરાષ્ટ્ર કચ્છની જેની અંદર વસ્તી દિવસે ને દિવસે વધતી જાય છે એ વિભાગને મહાનગરપાલિકામાં પરિવર્તિત કરવા માટે થઈને રાજ્ય સરકારે જાહેરાત કરી છે અને આજે કોર્પોરેશનને પોતાનું બજેટ હોય એના કરતાં પણ વધુ રકમની સહાયતા સરકાર કરે છે આ બજેટમાં આપણે જોઈએ તો કિસાનોને પૂરેપૂરો સંતોષ મળે એવું આયોજન છે આ રાજ્યની અંદર એક પણ બાળક અભ્યાસ વગરનું ન રહે અને સમૃદ્ધિના શિખર પ્રાપ્ત કરે એવા પ્રકારનો અભ્યાસ કરવા માટે થઈને એજ્યુકેશન માટે થઈને પણ પૂરેપૂરી વ્યવસ્થા છે કાયદોને વ્યવસ્થા જાળવવા માટે થઈને પણ બજેટની અંદર ખૂબ જ મોટી જંગી રકમનો વધારો આની અંદર કરેલો છે ગુજરાતની સહકારી પ્રવૃત્તિ એ આખા હિન્દુસ્તાનમાંની શ્રેષ્ઠ સહકાર પ્રવૃત્તિ છે એ માર્કેટિંગ યાર્ડ હોય તોય ભલે કોઓપરેટિવ સોસાયટી હોય તોય ભલે કોઓપરેટિવ બેંક હોય તો ભલે આ તમામ કોઓપરેટિવ ક્ષેત્રનો વિકાસ કરવા માટે થઈને રાજ્ય સરકારે અથાગ પ્રયત્ન ભૂતકાળમાં પણ કર્યા છે આજે પણ કરે છે અને એના માટે બજેટનું વિશેષ ફાળવણી કરવામાં આવેલ છે આ રીતે આપણે જોઈએ તો જે માણસો જે જે પ્રકારના ધંધા કરે છે જે જે પ્રકારના વ્યવસાય કરે છે એ તમામને મદદરૂપ થવા માટે થઈને રાજ્ય સરકારે બજેટની અંદર પૂરેપૂરી જોગવાઈ કરેલી છે ગુજરાત રાજ્યનો વ્યક્તિ ફક્ત આર્થિક રીતે સમૃદ્ધ થાય એટલું જ નહીં પણ સંસ્કારી બને એના માટે થઈને પણ રાજ્ય સરકારે પૂરતો પ્રયત્ન કર્યો છે અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ માટે થઈને પણ એટલી જ રકમની ફાળવણીગીરી કરેલ છે આ રીતે આપણે જોઈએ તો આજે રજૂ થયેલું ગુજરાત રાજ્યનું જે બજેટ છે એ ગુજરાતના સર્વાંગી વિકાસને સર કરશે સર્વાંગી વિકાસ પાર કરશે એ દ્રષ્ટિએ કરવામાં આવેલ છે આ બજેટને હું આવકારું છું અને માન્ય શ્રી કનુભાઈ દેસાઈને આવું સરસ બજેટ રજૂ કરવા માટે હું ખૂબ ખૂબ એમને ધન્યવાદ આપું છું જો વિપક્ષ ની અંદર કોઈ વિકાસ લક્ષી નથી બજેટ ચૂંટણી લક્ષી છે ચૂંટણીમાં ઘણી વાર એમ કે આ પાર્ટી માટેની ચૂંટણી છે આ તો એનું કેવાનું હોય અને હું એટલું કહીશ કોઈ પણ શાસન કરતા શાસન ઉપર રહેવા માટે થઈને પ્રજાના સુખ સુવિધા મળે એના માટે થઈને જ બજેટ રજૂ કરે છે અને પ્રજાને સુખ સુવિધા મળે તો પ્રજા એ પાર્ટીને મત આપે એ સ્વાભાવિક વાત છે રાજકીય પક્ષે કોઈ ધૂન ભજનની મંડળી નથી કે એ ધૂન ભજન જ કહીને રાખે હંમેશા સમાજના વિકાસની સાથે પાર્ટીના વિકાસ પણ થાય અને પાર્ટી જે રીતે સમાજ ઉપયોગી કામ કરે એમાં વિકાસ કરે એ કરે છે વિરોધ વિરોધ પક્ષ જો આ વખાણે અને આજે આપણે જોઈ શકીએ છીએ કે ગુજરાત રાજ્યમાં વિરોધ પક્ષ જેવું કઈ નામ નિશાન છે કે નહીં ખાલી કહેવાનો જ વિરોધ પક્ષ છે કરીને અત્યારે તો વિરોધ પક્ષની અંદરથી પણ લોકો ત્રાહિમા થાય અને પાર્ટી છોડી અને રાજકીય પરિવર્તનની વિચારધારા સાથે એ લોકો પણ અલિપ્ત થતા જાય છે આજે વિપક્ષ જેવું કોઈ વિકેટ નહીં આ બે હજાર ચોવીસની ચૂંટણીની ની અંદર કોંગ્રેસની વિકેટ નહીં પણ કોંગ્રેસ આખી પડી જવાની છે ઘઉંની ગુણીમાં જેમ કાકરા હોય ને એવા વીણેલા વ્યક્તિઓ ભાગ્યે જૂટાશે બાકી આ ખતમ થઈ જવાની કારણ કે કોંગ્રેસે પોતાની જે વિચારધારા હતી એ વિરુદ્ધ પ્રકારનું કાર્ય બે હજાર ચૌદ પહેલા જે એમને ભ્રષ્ટાચાર કર્યા હતા એ પ્રજાએ જોયા છે અને ભ્રષ્ટાચારના કારણે એને જાકારો આપ્યો છે આ જાકારો દિવસે ને દિવસે વધતો જાય છે અને હવે હવે આજે કોંગ્રેસની સ્થિતિ ખરેખર તો હાઉ નગણ્ય રહી છે કોંગ્રેસ આખા હિન્દુસ્તાનના તમામ રાજ્યની અંદર શાસન કરતો હતો આજે ગળણા ગાંઠિયા રાજ્યની અંદર જ કોંગ્રેસનું શાસન રહ્યું છે અને ભૂતકાળમાં એ પણ ખતમ થવાનું